સ્ટેટ મોનિટરિંગ સ્ટીલ સાથે રિવાઇલ કેમિકલ પંચાવન હજાર પાંચસો પચાસ કિલોગ્રામ જપ્ત કરી સાથે ત્રણ વાહન જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર બે મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર સાથે રોકડ રકમ બે હજાર નવસો પચાસ જપ્ત કરી સાથે બેરલ અને અન્ય મુદ્દામાલ રૂપિયા એક હજાર સાથે ભારે માત્રામાં એક કરોડ અગિયાર લાખ પચાસ હજાર એકસો અઠાવન રૂપિયા કુલ મુદ્દા માલ કબજે કરી કેમિકલ માફિયાઓમાં સપાટો બોલાવ્યો હતો જેમાં ઘટના ત્રણ કેમિકલ માફિયાઓને પકડી પાડી જેમના નામ સત્યપ્રકાશ સિંહ પપ્પુ સિંહ રહેઠાણ સુરેરી ગામ તાલુકા માણિયાવ જિલ્લા ઝોન પર યુપી ટ્રેનકર ડ્રાઈવર બે રૂપરામ હર હરખારામ મેઘવાલ રહેઠાણ છોટુ ગામ વિજયનગર તાલુકો ગુડામલન

વિજયભાઈ પટેલ રહેઠાણ સુરત ભાગીદાર વિપુલભાઈ બલર રહેઠાણ કામરેજ મુખ્ય આરોપીનો ભાગીદાર પાંચ અને છ દરોડો પાડ્યો દરમિયાન નાસી ગયેલા અજાણ્યું મજગૂર પિકઅપનો ડ્રાઈવર બકાભાઈ રહેઠાણ પાંડીસરા સુરત ચોરી કેમિકલ રિસીવરને વોન્ટેડ જાહેર કરી કામરેજ પોલીસ સ્ટેશનમાં ક્વોલિટી કેસ રજીસ્ટર કરવામાં આવે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે